ભારતીય જનતા પાર્ટી અને RSS નું જે મોડેલ છે એ મંદિર મોડેલ છે. અને આ મંદિર મોડેલ એટલે કે મંદિરની અંદર બધાને આવવાની છૂટ છે. તમે મંદિરમાં આવો, મંદિરમાં આવીને તમે બે હાથ જોડીને પગે લાગો, દર્શન કરો, માથું ટેકવો, આ બધી તમને છૂટ છે, પરંતુ પ્રસાદ માંગવાનો તમને અધિકાર નથી. તમે RSS અને ભાજપ એ નક્કી કરશે કે તમે કોણ છો. તમે દલિત છો તો તમે આટલો પ્રસાદ, તમે RSS ના છો તો તમને આટલો પ્રસાદ, તમે કોળી, ઠાકોર, માલધારી છો, દઈ દેવી પૂજક છો, સહી સુથાર છો, ઓબીસી છો તો તમને આટલો પ્રસાદ, અદાણી અને અંબાણી હોય તો તમને આટલો પ્રસાદ. માનનીય રાહુલ ગાંધી સાહેબે કાલે જે આપણને જે પ્રશિક્ષણ શિબિરની અંદર જે વાત કરી, એની અંદર મારી દ્રષ્ટિએ બહુ એક મોટી વાત એ કરી કે ભારતીય જનતા પાર્ટી અને RSS નું જે મોડેલ છે એ મંદિર મોડેલ છે. અને આ મંદિર મોડેલ એટલે કે મંદિરની અંદર બધાને આવવાની છૂટ છે. તમે મંદિરમાં આવો, મંદિરમાં આવીને તમે બે હાથ જોડીને પગે લાગો, દર્શન કરો, માથું ટેકવો, આ બધી તમને છૂટ છે, પરંતુ પ્રસાદ માંગવાનો તમને અધિકાર નથી. અને જો તમે હક અને અધિકારથી કહો કે અમારો આટલો હક બને છે તો નહીં. તમે RSS અને ભાજપ એ નક્કી કરશે કે તમે કોણ છો. તમે દલિત છો તો તમે આટલો પ્રસાદ, તમે RSS ના છો તો તમને આટલો પ્રસાદ, તમે કોળી, ઠાકોર, માલધારી છો, દઈ દેવી પૂજક છો, સહી સુથાર છો, ઓબીસી છો તો તમને આટલો પ્રસાદ, અદાણી અને અંબાણી હોય તો તમને આટલો પ્રસાદ. આ ભારતીય જનતા પાર્ટીનું જે મંદિર મોડેલ છે એને આપણે આજ સુધી સમજી શક્યા નથી કે કઈ રીતે ગુજરાતની જનતા સાથે ભારતીય જનતા પાર્ટીએ આપણી સાથે છેતરપિંડી કરી છે. રોજ આપણને હાથે પગે લગાડતા કરી દીધા, રોજ એમની ચરણવંદના કરતા ગુજરાતીઓને કરી દીધા, પરંતુ જ્યારે આપવાની વાત આવે ત્યારે RSS નો છે, અદાણી અંબાણીનો છે, કે આ એસસી છે, ઓબીસી છે, સવર્ણ છે, કોણ છે, આ જોઈ અને અત્યાર સુધી લોકો આપતા હતા. આ મારી દ્રષ્ટિએ ખૂબ મહત્વની વાત હતી. બીજી એક મને જે ખૂબ મોટી વાત ગમી કે રાહુલજીએ કીધું કે પોતે પણ એવું ક્યાંક માનતા હતા કે ગુજરાતના લોકો ઢીલા ઢાલા છે અને જીતી શકતા નથી. અમને પણ અમારો કોન્ફિડન્સ હજી હતો કે આટલા વર્ષોથી મહેનત કરીએ છીએ, આટલી બધી તકલીફો વેઠીએ છીએ, પોલીસના દંડા ખાઈએ છીએ, અને તેમ છતાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને કેમ હરાવી શકતા નથી? તો એનું રાહુલજીએ સચોટ નિદાન કર્યું છે, કહી શકાય સચોટ નિદાન. અને સચોટ નિદાન એ હતું કે અમને એમ હતું કે અમને ક્રિકેટ રમતા આવડતું નથી અને સામે વાળો બોલર ધુરંધર છે અને છક્કા મારે છે અને તમને આપણે એક બોલમાં આઉટ કરી દે છે, પણ વાત ખોટી હતી. પેલો અમ્પાયર ચીટિંગ કરતો હતો, આપણે તો બરોબર રમતા હતા, બોલ બાજુમાંથી ગયો હતો અને અમ્પાયરે આઉટ કરી દીધા આપણને. આજ બે હજાર સત્તરની અંદર થયું, આપણે હાર્યા નતા અને જે અમ્પાયરે ચીટિંગ કર્યું હતું, જે ઇલેક્શન કમિશને ચીટિંગ કર્યું હતું, મતદાર યાદીમાં જેણે ચીટિંગ કર્યું હતું, એના કારણે બે હજાર સત્તરની આપણે ચૂંટણીઓ હાર્યા છીએ.
આ જે નિદાન રાહુલજીએ કર્યું છે, ખરેખર અક્ષી નિદાન કર્યું છે. આના ઉપર એક એક ગુજરાતી, એક એક કોંગ્રેસના કાર્યકર્તા કામ કરી અને વોટર લિસ્ટ ફર્સ્ટ પોલિસી, કે મતદાર યાદીને જ આપણી ગીતા માની કે આપણી ધર્મ પુસ્તક માની અને એને જો આપણે સામે રાખીને એના ઉપર આપણે કામ કરીશું અને એક એક વોટરનું મેપિંગ કરીશું, તો મને નથી લાગતું કે બે હજાર સત્યાવીસની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યાંય દૂર સુધી જમીન ઉપર ઊભી રહી શકશે. એટલે મને રાહુલજીની જે આ વાત હતી, એ વાતને ખરેખર એક એક કોંગ્રેસી કાર્યકર્તા, એક એક નેતાએ ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.